હિન્દુ ધર્મમાં કેટલાય ઝાડ વૃક્ષને પૂજનીય માનવામાં આવ્યું છે. આમાંથી એક છે પીપળાનું ઝાડ. ધર્મશાસ્ત્રો અનુસાર પીપળાના ઝાડમાં દરેક દેવી દેવતાઓનો વાસ માનવામાં આવે છે અને પીપળાના ઝાડની પૂજા કરવાથી કંઈ કેટલાય પ્રકારના લાભ શાસ્ત્રોમાં બતાવેલા છે. પીપળાના ઝાડની પૂજા કરતી વખતે તેને જળ ચડાવવું ખૂબ જ મહત્વનું છે. આવો આપણે આજે જાણીશું કે પીપળાના ઝાડમાં જળ ચડાવવાથી કયા ફાયદા થાય છે, આપણને કયા લાભ થાય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ પીપળાના ઝાડને જળ ચડાવવાની માહિતી આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. શનિવારે પીપળાના ઝાડમાં દૂધ ચડાવવું શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે આવું કરવાથી આપણા ગ્રહ શાંત રહે છે અને શનિદેવ પ્રસન્ન થાય છે. જળની સાથે થોડું દૂધ અને તલ મેળવીને પીપળાના ઝાડને જળ ચડાવવામાં આવે છે. જળ ચડાવતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાયના મંત્રનો જાપ કરવો અને સરસવના તેલનો દીવો પ્રગટાવવો. પીપળાના ઝાડની પ્રદક્ષિણા કરવી, પરિક્રમા કરવી. પીપળાના ઝાડને જળ ચડાવવાથી સૌભાગ્યની પ્રાપ્તિ તો થાય જ છે, સાથે જ સુખ, સમૃદ્ધિ અને પિતૃઓને પણ શાંતિ મળે છે અને સાથે સાથે શનિદેવની કૃપા પણ પ્રાપ્ત થાય છે. પીપળાના ઝાડને પાણી ચડાવવા માટે, જળ ચડાવવા માટે એક કથા છે. તો આ કથાને અંત સુધી ચોક્કસ સાંભળશો અને શું કામ રેડવું તે આ કથામાં વર્ણન કરેલું છે. પૌરાણિક કથા અનુસાર સ્મશાનમાં જ્યારે મહર્ષિ દધીચીના અંતિમ સંસ્કાર થઈ રહ્યા હતા તો ત્યારે તેમના પત્ની વિયોગ સહન ન કરી શક્યા અને પાસે જ વિશાળ પીપળાના ઝાડ નીચે તેમના 3 વર્ષના પુત્રને મૂકીને તેઓ પણ સળગતી ચિતામાં બેસીને પોતાના સ્વામી પાછળ સતી થઈ ગયા. પીપળાના ઝાડ નીચે ભૂખથી રડતું બાળક પીપળાના ઝાડ નીચે પડેલા પાન ખાઈને, ફળ ખાઈને તે દિવસો પસાર કરવા લાગ્યો. ધીમે ધીમે પીપળાને જ પોતાનું ઘર માનીને તે મોટો થવા લાગ્યો. એક દિવસ દેવર્ષિ નારદજી ત્યાંથી નીકળ્યા ત્યારે તે બાળકને પૂછ્યું કે તમે કોણ છો?
બાળક કહે, હું એ જ તો જાણવા માગું છું કે હું કોણ છું? જો તમે જાણતા હો તો મને જણાવો. નારદજીએ એ બાળકને પ્રશ્ન પૂછ્યો કે તમારા માતા પિતા કોણ છે? બાળક કહે, મને એ પણ ખબર નથી, તો તમે કૃપા કરીને મને બતાવો. ત્યારે નારદજીએ ધ્યાન ધરીને કહ્યું કે બાળક, તમે મહાન દાનવીર મહર્ષિ દધીચીના પુત્ર છો. તમારા પિતાની અસ્થિમાંથી જ વજ્ર બનાવીને દેવોએ અસુરો પર વિજય મેળવ્યો હતો. તમારા પિતાનું મૃત્યુ 31 વર્ષની ઉંમરમાં જ થયું હતું. બાળક કહે છે કે મારા પિતાજીના મૃત્યુનું કારણ શું હતું? ત્યારે નારદજી કહે છે કે તમારા પિતા પર શનિદેવની મહાદશા હતી. જે પણ કંઈ તારે સાથે થયું તે નારદજીએ તેને બતાવ્યું કે શનિદેવની મહાદશાને કારણે જ આમ થયું છે. નારદજીએ તો તે બાળકનું નામ પીપલાદ રાખીને ત્યાંથી જતા રહ્યા. પીપલાદે નારદજીના કહેવા પ્રમાણે બ્રહ્માજીનું ઘોર તપ કર્યું. બ્રહ્માજી પ્રસન્ન થયા અને વરદાન માગવા માટે કહ્યું. પીપલાદે પોતાની દ્રષ્ટિથી કોઈપણને ભસ્મીભૂત કરવાની શક્તિ માગી. હવે વરદાન મળ્યા પછી તરત જ પીપલાદે શનિદેવનું આહ્વાન કરીને બોલાવ્યા અને પોતાની દ્રષ્ટિથી ભસ્મ કરવાનું ચાલુ કર્યું. બ્રહ્માંડમાં હાહાકાર થઈ ગયો. સૂર્ય પોતાના પુત્રને સળગતા જોઈને બ્રહ્માજી પાસે ગયા ત્યારે બ્રહ્માજીએ આવીને બાળકને બહુ જ સમજાવ્યો અને બીજા બે વરદાન માગવા કહ્યું. ત્યારે બાળકે શનિદેવને મુક્ત કર્યા. તેમણે પહેલું વરદાન માગ્યું કે કોઈ પણ બાળકના જન્મ પછી 5 વર્ષ સુધી બાળકની કુંડળીમાં શનિ કોઈ પણ રીતે અસર ના કરવી જોઈએ, જેથી કરીને મારી જેમ બીજા બાળકો પણ દુઃખી ન થાય. બ્રહ્માજીએ તથાસ્તુ કહ્યું. ત્યારે પીપલાદે બીજું વરદાન માગ્યું કે મને પીપળાના ઝાડે જ મોટો કર્યો છે, એટલે જે કોઈ સૂર્યોદય પહેલાં પીપળાના ઝાડને જળ ચડાવશે તેને શનિની મહાદશાની અસર નહીં થાય. બ્રહ્માજીએ તથાસ્તુ કહ્યું. પીપલાદે પોતાના બ્રહ્મદંડથી શનિદેવના પગ ઉપર વાર કર્યો અને તેમને મુક્ત કર્યા. ત્યારથી જ શનિદેવની ચાલ ધીમી થઈ ગઈ. શનેહ ચરતિ યહ શનેશ્વર.
જે ધીમે ચાલે છે તે શનેશ્વર કહેવાયા અને આગને લીધે તેમનું આખું શરીર કાળું થઈ ગયું. શનિદેવની કાળી મૂર્તિ અને પીપળાની પૂજાનો ધાર્મિક હેતુ આ છે. આગળ જઈને પીપલાદે પ્રશ્ન ઉપનિષદની રચના કરી અને આજે પણ જ્ઞાનનો ભંડાર મનાય છે. પીપળો 24 કલાક સુધી ઓક્સિજન પ્રાણવાયુ આપે છે અને ભગવાન વિષ્ણુએ પણ કહ્યું છે કે વૃક્ષમાં હું પીપળો છું અને આપણે પીપળાને ભૂત સાથે જોડી દીધો છે. આમ પીપળાના ઝાડને જળ ચડાવવાથી વિવાહ સંબંધી બાધાઓ પણ દૂર થાય છે અને મનોકામના પૂર્ણ થાય છે. પીપળાના ઝાડને જળ ચડાવવાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે, તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તો આમ પીપળાને જળ ચડાવવાથી આપણા જીવનમાં સકારાત્મકતાનો સંચાર થાય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી નવી નવી અવનવી વાતો સાથે.